થરાદ ખાતે આવેલા ચામુંડા નગર વિસ્તારના હર્ષ બંગલો સોસાયટી ખાતે નવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે થરાદ ખાતે આવેલા હર્ષ બંગલો સોસાયટીમાં લગભગ સો ઘરની વસ્તી છે અને દરેક વેપારી વર્ગ વસેલ છે તો અહીંયા આગળ માતાજીના નવલા નોરતાની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે ખેલૈયાઓ મન મૂકી અને મા ભગવતીના ગરબા રમે છે અને મા ભગવતીની ઈષ્ટ ઉપાસના કરવામાં આવે છે મા ભગવતીની આરતી પૂજાના અનુષ્ઠાન પણ કરવામાં આવે છે અહીં હર્ષ બંગ્લોઝના ચાચર ચોકમાં છેલ્લા પંદર વર્ષથી માતાજીનો ગરબો થાય છે ને દર આસો સુટ આઠમના દિવસે માતાજીને બધા જ ભેગા મળી નૈવેદ્ય પણ કરવામાં આવે છે અહીં આયોજન મંડળના જણાવ્યા અનુસાર અને પ્રદીપભાઈ સાસરીના જણાવ્યા અનુસાર ગણેશ ઉત્સવ નવરાત્રી પર્વ દરેકની પર્વ ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે રિપોર્ટર ચિરાગભાઈ સોની થરાદ